હા જી એવરીવન, તો શું છે હાલચાલ બધાને? જય શ્રી કૃષ્ણ. હું છે ને કાલે શોપિંગ કરવા માટે ગયા હતો, તો મારા એક જૂના કસ્ટમર છે એ મને મળી ગયા, જેમની પાસે મારી ઉધાર બાકી હતી. સો I think બે ત્રણ હજાર રૂપિયા ઉધાર બાકી હતી. તો હું દુકાનમાં ગયો ને એ ભાઈ પણ ત્યાં જ હતા. સો પહેલાં મેં એને વિચાર્યું કે ભાઈ એ જ છે કે બીજો કોઈ છે, પછી લાગે તો એ જ છે. તો પછી મેં બોલાવ્યું, મેં કીધું તમે વિજયભાઈ છો? કે હા ભાઈ વિજયભાઈ છો. મેં કીધું તમને યાદ છે કે તમારે કંઈ રૂપિયા બાકી છે અને મારી દુકાન હતી ત્યાં તમારી ઉધાર છે? કે હા મને ખ્યાલ છે કે ઓકે. તો એ ભાઈ કીધું કે મારા ભાઈએ તમને નથી આપ્યા. મેં કીધું આપ્યો છો તો મને તમારી પાસે લેવાની જરૂર શું છે? તો પછી એ ભાઈ પોતાનો જે બિલ હતો એ પેમેન્ટ કરી રહ્યા હતા અને મેં મારા કપડાં પણ લઈ લીધા હતા. મેં કીધું તમે તમારું પેમેન્ટ કરો છો તો પછી મારું પેમેન્ટ પણ સાથે સાથે કરી નાખો, કારણ કે તમારા રૂપિયા બાકી જ છે. તો એ ભાઈ કીધું કે મતલબ મારી પાસે એટલી ક્રેડિટ નથી કે હું તમને રૂપિયા આપી શકું એમ. મેં કીધું જોવો તો ખરા, જેટલા થાય એટલા, આપણા જેટલા નીકળે એટલું આપણું સારું જ છે ને એમ. તો એ ભાઈ પહેલાં બે હજાર નાખ્યા, તો બે હજાર નીકળ્યા નહીં. તો એના પછી એમને પંદરસો નાખ્યા, તો પંદરસો નીકળ્યા. મેં કીધું સારું ચાલો પંદરસો તો નીકળ્યા. I think મને શાયદ બે વર્ષ પછી મારી જે ઉધાર હતી એ મને મળી. હજી પાંચસો રૂપિયા બાકી છે, તો હવે આવતા મહિને એ ભાઈને ફોન કરશું, તો ભાઈ પાંચસો છે, મહેરબાની કરીને એ નાખી દો, કારણ કે ઉધાર કરવી સહેલી છે, ઉધારને નીકાળવી બહુ અઘરી છે. કે આપણા જ રૂપિયા છે ને આપણે કાઢવા માટે કેટલા બધા ફોન કરવા પડતા હોય છે, ત્યારે માંડ આપણે કસ્ટમર આપે છે અને અમુક તો ભાગી જતા હોય છે. બટ બે ત્રણ વર્ષ થઈ જશે પછી આપણે અનુભવ મળી જતો હોય છે કે કેવો વ્યક્તિ કેવો છે. સો એના પછી આપણે આઈડિયા આવી જાય છે. બને ત્યાં સુધી ઉધાર તો કરવાની જ ન હોય, આ ધંધો એવો છે, સો આપણે કરવી પડે.